નમસ્કાર, દમદાર ખબર સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસે એટલે કે 17મી સપ્ટેમ્બરના રોજ ગુજરાત સહિત સમગ્ર દેશમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો પ્રારંભ થવાનો છે અને જે અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં પણ મહિલા કેન્દ્રિત વિવિધ આરોગ્ય વિષયક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ અભિયાન અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં પણ સ્પેશિયાલિસ્ટ કેમ્પ અને સ્ક્રીનિંગ કેમ્પનું પણ આયોજન કરી મહિલા સહિત નાગરિકોને આરોગ્ય સેવાઓનો લાભ આપવામાં આવશે. ત્યારે કલેક્ટર NV Upadhyay અને જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકરની ઉપસ્થિતિમાં પ્રાંત ઓફિસ વેરાવળ ખાતેથી આ અભિયાન વિશે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમના પત્રકારોને માહિતગાર કરવામાં આવ્યા હતા. કલેક્ટરશ્રીએ જણાવ્યું કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2025 સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ચલાવવામાં આવવાનું છે અને જ્યાં ગીર સોમનાથ જિલ્લાના પેટા આરોગ્ય કેન્દ્ર, આયુષ્યમાન આરોગ્ય મંદિર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શહેરી આયુષ્યમાન આરોગ્ય મંદિર, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નિષ્ણાંતો દ્વારા મહિલાઓ સહિત નાગરિકોને સ્વાસ્થ્ય સંબંધિત સેવાઓનો બહોળો લાભ આપવામાં આવશે. ત્યારે સમગ્ર અભિયાનની રૂપરેખા આપતા કલેક્ટરે જણાવ્યું હતું કે મહિલા પરિવારની કરોડરજ્જુ છે. જો મહિલા સશક્ત હશે તો સમગ્ર પરિવાર સશક્ત બનશે અને આ હેતુને ધ્યાનમાં રાખી 17 સપ્ટેમ્બરના રોજ વેરાવળ નગરપાલિકા કોમ્યુનિટી હોલ ખાતે જિલ્લા કક્ષાના કાર્યક્રમથી આ અભિયાનની શરૂઆત કરવામાં આવશે. તેમજ 18ના રોજ સિમર તથા 20 તારીખના રોજ તાલાળા અને તારીખ 23ના રોજ સૂત્રાપાડાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર સહિત અલગ અલગ તારીખે જિલ્લાના કુલ 219 સ્થળોએ આરોગ્ય કેમ્પ યોજાવાનો છે. ત્યારે આ કેમ્પના 2 અઠવાડિયા દરમિયાન મંગળ, બુધ અને શુક્ર એમ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ગાયનેકોલોજિસ્ટ, પીડિયાટ્રિશિયન, ફિઝિશિયન્સ અને સર્જન સહિતના તજજ્ઞો ગ્રામ્ય સ્તરે પણ પોતાની સેવા પૂરી પાડશે. તેઓએ વધુમાં ઉમેર્યું કે ગ્રામ્ય સ્તર સુધી મહિલાઓમાં સ્વચ્છતા અને પોષણ અંગે જાગૃતિ આવે તે જરૂરી છે. ત્યારે આ કેમ્પ દરમિયાન anaemia, cervical cancer, breast cancer, પૂર્વ પ્રસૂતિ તપાસ સહિત મહિલાલક્ષી રોગની પણ તપાસ કરવામાં આવશે, સારવાર આપવામાં આવશે અને જો રોગનું સત્વરે નિદાન થાય તો તરત જ સારવાર શક્ય બને છે. અને જેથી ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ જે સ્વાસ્થ્ય ચકાસણી વિશે સવિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. ત્યારે બ્લડ ડોનેશન કેમ્પ અંગે પણ જણાવવામાં આવ્યું છે, જ્યાં તારીખ 16 સપ્ટેમ્બરના રોજ ઉનામાં વરસિંગપુર ખાતે યોગ કેન્દ્રમાં અને કોડીનારની નાલંદા સ્કૂલ ખાતે તારીખ 17ના રોજ પ્રશ્નવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સવારે 8 કલાકેથી બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવશે, જ્યાં આરોગ્ય સેવા આ પખવાડિયામાં જિલ્લાની પ્રત્યેક મહિલા પરિવારજનોની સાથે જે મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લે એ માટે કલેક્ટરે અનુરોધ કર્યો હતો.
આગામી 17/9થી લઈને 2/10 સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત સમગ્ર જિલ્લામાં મહિલાઓને કેન્દ્ર બિંદુમાં રાખીને આરોગ્ય વિષયક સ્ક્રીનિંગ અને તમામ સુવિધાઓ પૂરી પાડવા માટે ઝુંબેશ રૂપે આપણે કામ કરવા જઈ રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં કુલ 219 આવા કેમ્પ થશે, જેમાં તમામ પીએચસી, તમામ સબ સેન્ટર, તમામ સીએચસી ઉપર આ કેમ્પો કરવામાં આવશે. આ કેમ્પો ઉપર આઈએમએ ગીર સોમનાથ ચેપ્ટરના સહયોગથી વિશેષજ્ઞોની સુવિધા પણ ગ્રામ્ય કક્ષાએ એટલે કે છેવાડાના વિસ્તારમાં ઉપલબ્ધ કરવામાં આવશે. અને આપના માધ્યમથી મારે તમામ માતાઓ, બહેનો, દીકરીઓને વિનંતી છે કે આ જે આપના દ્વારે મેડિકલ ટીમ આવી રહી છે તેનો ચોક્કસ લાભ લઈને આપણા શરીરનું ચેકઅપ પૂરેપૂરું કરાવીએ અને જો કોઈ જરૂર લાગે તો આગળ આપણે રેફરન્સ પણ કરવામાં આવશે. આ ઉપરાંત 16 તારીખે અને 17 તારીખે જિલ્લામાં અમે 3 રક્તદાન કેમ્પ પણ કરી રહ્યા છીએ અને મહત્તમ યુનિટ બ્લડ એકત્ર થાય તે માટે અમે પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. 17 તારીખે સવારે 11:30 કલાકે નગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન સમારંભ રાખવામાં આવ્યો છે અને જેમાં 12 કલાકે માનનીય વડાપ્રધાન શ્રી ધાર મુકામેથી આમાં જોડાશે અને બધાને માર્ગદર્શિત કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં ખાસ તો મહિલાઓ લક્ષી જે સમસ્યા હોય છે આરોગ્ય વિશે તેને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ખાસ તો anaemia, cervical cancer, breast cancer જેવી જે ગંભીર બીમારીઓ હોય છે તેના પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવનાર છે અને કોઈપણ મહિલા માતા બહેનોને આવી તકલીફ હોય તો તેનું અમારે સરકારી ખર્ચે અને સરકારી સુવિધામાં તેની ટ્રીટમેન્ટ.